સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા વૃજભૂમિ આશ્રમની BRS કોલેજમાં છોતેરમાં વન મહોત્સવ બે હજાર પચીસની શાનદાર ઉજવણી કરાઈ. ઉપલેટાના ડુમિયાણી ગામે BRS કોલેજમાં આજે સવારે જુદા જુદા આગેવાનો, ગ્રામજનો અને અધિકારીઓની હાજરીમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. BRS કોલેજ કેમ્પસમાં સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા પંચોતેર જેટલા જંગલી વૃક્ષોનું મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાયું. મહોત્સવની ઉજવણીની સાથે સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ગ્રામજનોની હાજરીમાં જીવનમાં વૃક્ષોનું મહત્વ અંગે શિબિર યોજાઈ. તેમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, મામલતદાર નિખિલ મહેતા, ફોરેસ્ટ ઓફિસર બી એમ બારૈયા, સંસ્થાના ટ્રસ્ટી ઉર્વશીબેન ખાનપરાએ વૃક્ષો અને તેનું મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહોત્સવની ઉજવણી દરમિયાન કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા ભારતીય સંસ્કૃતિ મુજબ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. મહાનુભાવ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદીના મિશનને વધુમાં વધુ વૃક્ષ વાવી સફળ બનાવવા પર ભાર મૂક્યો હતો. પૃથ્વીનું વાતાવરણ ત્યારે શુદ્ધ થશે જ્યારે વધુમાં વધુ વૃક્ષ વાવી તેનું વર્ષો સુધી જતન કરવામાં આવે, તો આ વાત આપ હવે સમજવી જરૂરી છે. આ તકે સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા વૃક્ષ રથ મારફત જુદા જુદા વૃક્ષોનું ગામ લોકોને વિનામૂલ્યે વિતરણ કરાયું હતું.
B M Bariya, range forest officer, Upleta. આજરોજ BRS કોલેજ ડુમિયાણી ખાતે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જ્યાં ડુમિયાણી ગામે BRS કોલેજ ખાતે પંચોતેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. તથા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પ્રયાસ અને એક મિશન, જેમ કે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આજે વન મહોત્સવના દિવસે તમામ લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આવો આપણે સાથે મળી અને જેમ બને તેમ વૃક્ષ વધારે વૃક્ષો વાવીએ, જેથી કરીને આપણું પર્યાવરણ અને આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એમાં સુધારો લાવીએ.